સુરતમાં ફરી એક વખત એ જ પ્રકારની ઘટના સામે આવી રહી છે, જે થોડા સમય પહેલા ahmedabadની સેવન ડે સ્કૂલમાં બની હતી. શહેરની જાણીતી એવી શેઠ ધનનજી શાહ રુસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલ હવે ચર્ચાના કેન્દ્રમાં આવી ગઈ છે, કારણ કે અહીં ધોરણ 11ના વિદ્યાર્થીએ પોતાના જ સિનિયર ધોરણ 12 કોમર્સમાં ભણતા વિદ્યાર્થી પર સળિયા વડે જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે શાળાની અંદર બનેલી આ ચોંકાવનારી ઘટનાએ માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ વાલીઓને પણ ચિંતામાં મૂકી દીધા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ઝઘડાની પાછળનું કારણ નાનું હતું, પરંતુ સૂત્રોના જણાવ્યા મુજબ શાળાના નાના મુદ્દે ધોરણ 11 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ વચ્ચે વિવાદ થયો હતો અને જ્યારે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને આ વિવાદ અંગે જાણ થાય છે ત્યારે તે માત્ર હસવા લાગે છે, પરંતુ આ હુમલો કરનાર વિદ્યાર્થીને વાત પસંદ ન આવતા તેને મનમાં વેર રાખીને બદલો લેવાનું નક્કી કર્યું. ત્યારે આ બનાવ પછી જ્યારે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને સ્કૂલમાંથી તેના મિત્ર સાથે સાયકલ પર ઘરે જઈ રહ્યો હતો, તે દરમિયાન હુમલાખોર વિદ્યાર્થી રિક્ષામાં તેનો પીછો કરી રહ્યો હતો અને ત્યારબાદ સ્કૂલથી માત્ર 100 મીટર દૂર પહોંચતા જ રિક્ષામાંથી ઉતરીને હુમલાખોર વિદ્યાર્થી અચાનક સળિયો લાવે છે અને તેના વડે હુમલો કરી દે છે અને આ હુમલામાં પીડિત વિદ્યાર્થીને માથાના અને મોઢાના ભાગ પર ઈજાઓ થાય છે, તેમજ હાથ પર પણ તેને ઈજાઓ થાય છે. ત્યારે આ અંગેની જાણ તેના વાલીઓને કરવામાં આવતા વાલીઓને તુરંત જ સેવન ડે સ્કૂલની ઘટના યાદ આવી જાય છે. ત્યારે પહેલા તો તુરંત વિદ્યાર્થીને હોસ્પિટલમાંથી સીટી સ્કેન રિપોર્ટ લઈ અને હુમલામાં ઉપયોગમાં લેવાયેલો સળિયો લઈને સીધા સ્કૂલે પહોંચી જાય છે અને આ ઘટના બહાર આવતા જ અન્ય વાલીઓ પણ ગુસ્સે ભરાઈ જાય છે. ત્યારે મોટી સંખ્યામાં વાલીઓ શાળાના ગેટ બહાર ભેગા થઈ ગયા હતા અને તેઓએ પણ હાથમાં સળિયો લઈને સ્કૂલ મેનેજમેન્ટ સામે ઉગ્ર રજૂઆત કરી.
आपका परिचय, आपके स्कूल का परिचय पहले।
मेरा नाम विकास पाठक, मैं स्कूल का प्रिंसिपल हूँ। स्कूल का नाम है उमरीगर स्कूल।
क्या हुआ था कल?
घटना हुई है, दो बच्चों के आपस में झगड़ा हुआ है। स्कूल से ऑलमोस्ट 200-300 मीटर अंतर पे बाहर घटना घटी है। पेरेंट्स को बुलाया, पेरेंट्स आए हैं, उनसे बातचीत चल रही है। Investigation is going on now.
कौन सी कक्षा में पढ़ते थे बच्चे और कितने दिन से ये सब चल रहा था ऐसे?
ये कल ही हुआ है। ये क्लास 11 और 12 के बच्चे हैं इसमें।
अभी कौन कौन वो जिम्मेदार अधिकारी और पेरेंट्स आए हैं और किस हिसाब से?
पेरेंट्स आए हैं, उनसे बात चल रही है। अभी इन्वेस्टिगेशन चल रहा है, जो भी योग्य कार्रवाई होगी हम योग्य कार्रवाई करेंगे।
शिक्षण विभाग से कोई अधिकारी आया है और किस हिसाब से?
हाँ, शिक्षण विभाग के अधिकारी भी आए हुए हैं, उनसे भी बात चल रही है।
सर, कंस्ट्रक्शन काम चल रहा है, जिस तरह के सलिए और सब पड़े हैं, उसके बारे में आप क्या?
कंस्ट्रक्शन काम के बारे में तो उसना वो चल रहा है, वो अपना साइड पे होता है, उसमें उससे कोई स्कूल के सिस्टम को या एजुकेशन को कोई डिस्टर्बेंस नहीं होता है, उसका हम ख्याल रखते हैं हमेशा।
आने 15 दिन पहले पेरेंट्स का मीटिंग भी हुआ था और 11वीं और 12वीं कक्षा के, तो फिर भी ये हुआ, क्या आप किस हिसाब से इसको?
हमारा काम 15 दिन के जब भी ज़रूरत पड़ी हम पेरेंट्स को बुलाते हैं, पेरेंट्स का सपोर्ट भी बहुत अच्छा है, जब ज़रूरत पड़ी वो आते ही है, बुलाते हैं हम लोग, ताकि बच्चे के भविष्य के लिए हम जितना अच्छा कर सके उतना कर सकते हैं।
ત્યારે વાલીઓએ સ્પષ્ટ આરોપો લગાવ્યા છે કે શાળાની અંદર સુરક્ષાની વ્યવસ્થા ખૂબ જ નબળી છે, જેના કારણે આટલો મોટો હુમલો થયો છે. ત્યારે તેમણે માંગ કરી છે કે આવા હિંસક કૃત્ય કરનારા વિદ્યાર્થીઓ સામે કડકથી કડક પગલાં લેવામાં આવે અને આ બનાવને લઈને વાલીઓએ પ્રિન્સિપલ અને ટ્રસ્ટીને લિખિતમાં ફરિયાદ પણ લખી છે. સાથે જ આ વિદ્યાર્થીને શાળામાંથી સસ્પેન્ડ કરવામાં આવે અથવા તો અન્ય કોઈ કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે વાલીઓનો સ્પષ્ટ અવાજ કહે છે કે આ ઘટનામાં ઉદાસીનતા રાખવામાં આવશે તો આવનારા સમયમાં આવી જ કોઈ ઘટના ફરીથી બની શકે છે. પરંતુ અહીં મોટો સવાલ એ છે કે શાળાના સુરક્ષા વ્યવસ્થા માત્ર કાગળ પર જ છે કે સરકાર જે શિક્ષણમાં સુરક્ષા અને શિસ્તતાની મોટી મોટી વાતો કરે છે તે ક્યાં છે? જો શાળાની અંદર જ વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી તો પછી સરકારની શિક્ષણ નીતિઓ માત્ર ભાષણ માટે જ છે કે પછી બાળકોના ભવિષ્ય માટે પણ કાંઈ છે? ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.